આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડીસા, બનાસકાંઠામાં લાભાર્થીઓને સંબોધિત કરશે. તેનું લાઈવ ટેલિકાસ્ટ વડોદરા શહેરના વિવિધ મેદાનો ખાતે પણ કરવામાં આવશે. આવતીકાલે સવારે 10 વાગે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ડીસા, બનાસકાંઠા ખાતેના વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સંબોધન કરશે, જેનું લાઈવ ટેલિકાસ્ટ કાર્યક્રમ નવલખી મેદાન, રાજમહેલ રોડ, અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ, કારેલીબાગ, અયપ્પા મંદિર પાસેનું ગ્રાઉન્ડ, સમા રોડ, માંજલપુર પંચશીલ ગ્રાઉન્ડ, પંડિત દીનદયાલ નગરગૃહની પાછળના ગ્રાઉન્ડ, આજવા રોડ ખાતે આયોજન કરવામાં આવેલ છે. સદર કાર્યક્રમમાં આશરે 5000થી 6000 જેટલા લાભાર્થીઓ તથા ધારાસભ્યશ્રી, કાઉન્સિલરશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ હાજર રહેનાર છે, જેને લઈને આજ રોજ માંજલપુર પંચશીલ ગ્રાઉન્ડ ખાતે તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે આ જગ્યા પર 5થી 6 હજાર જેટલી પબ્લિક આવવાની શક્યતા છે. ત્યારે આજે માંજલપુર પંચશીલ ગ્રાઉન્ડની એક દિવાલ પણ તોડી નાખવામાં આવી છે, કારણ કે આ કાર્યક્રમમાં 5થી 6 હજાર જેટલી પબ્લિક આવી શકે તેવી શક્યતા છે.